તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક વાર નવા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ જુનાગઢની રવિવારીમાં. જો કે જુનાગઢમાં બે રવિવારી ભરાય છે, એમાંથી એક રવિવારી ભરાય છે ભૂતનાથ ચોકે. ત્યાં તમને કાપડની એવી જ વસ્તુ મળે, જેમ કે કોટ ને પેન્ટ ને ટી શર્ટ ને એવું બધી જૂની જૂની વસ્તુઓ મળે છે. અને આ રવિવારીની આપણે વાત કરીએ તો અહીંયા આપણને ખાલી ઇલેક્ટ્રિક જ વસ્તુ મળે છે. ઇલેક્ટ્રિક વસ્તુમાં જેમ કે મોબાઈલ ને કેમેરા અને પાવર બેંક ને એવી બધી વસ્તુ, ઇલેક્ટ્રિક વસ્તુ, બધી જૂની જૂની વસ્તુ મળે છે. જેમ કે હજાર રૂપિયાની વસ્તુ તમને સોમાં ને બસોમાં આપી દે, પણ આ ન છેતરાવું હોય તો ચેક કર્યા વગર નહીં લેતા. ચેક કર્યા વગર લેવો એટલે કાયદેસર છેતરાવો, આ પાકું છે, બરાબર? એટલે કોઈ પણ વસ્તુ લ્યો એને ચેક કરીને લેજો. તમને એમ થાય કે નહીં યાર વસ્તુ ચાલુ નીકળશે, તો એ પોસિબલ નથી. એટલે ચેક કર્યા વગર કોઈ વસ્તુ લેવી નહીં. તો હાલો આપણે આગળ વધીએ રવિવારીમાં. આ રીતના સોફાના આવું બધું મળી જાય અને દસ રૂપિયા. આ ટેબલના દસ હજાર રૂપિયા છે. સ ખુરશી હારે આવે. તો આવો છે કાંઈક આ રવિવારીનો નજારો. આવો બધો સામાન મળી જાય ભંગાર જેવો. બધી તમને સેકન્ડ હેન્ડ વસ્તુ જ મળશે. અમુક વસ્તુ નવી મળી જાય, અમુક જૂની વસ્તુ મળી જાય.
ભાઈ, વિડિયો બનાતે ને મેં આ ગયા. મારું લ્યો સીન.
આ ડીજે ને ટેપ એમ્પ્લીફાયર, જૂનવાની ટેપ છે. નવા નવા કેમેરાના બધું મળી જાય. શું છે કેમેરાનું?
પપ્પાને ખબર, મારા પપ્પાને ખબર.
કૃષ્ણી, શું છે કેમેરાનું? શું છે? શું છે આનું?
આવી બધી વસ્તુ મળી જાય, પણ ખાસ કરીને ચેક કરીને લેવી, ચેક કરીને વસ્તુ લેવી.
ઘડી નાખવાની છે,
આ રીતના જૂના મોબાઈલ પણ બહુ મળી જાય, નોકિયાના બેટરી, જૂના મોબાઈલ.
આપો તો ભાઈ, ટીવ આપો તો, ટીવ આપો તો.
ખાસ કરીને તમારે કોઈ પણ વસ્તુ ચેક કરીને જ લેવી. જો ચેક કર્યા વગરની લેવો તો છેતરાઈ જાઓ. મારું કામ બતાવવાનું છે ખાલી. ચેક કર્યા વગરનું લેવો તો હું જિમ્મેદાર નહીં, બરોબર ને?
વાયર વગરનું નકામ.
સાયકલ છે, વોશિંગ મશીન છે, આવડી આવડી મોટી ટીવીઓ છે. આવી બધી વસ્તુ મળી જાય. કામની વસ્તુ હોય તો તમને આમાં તમારે તમારી રીતે ગોતવી પડે, કોઈ પણ કામની વસ્તુ હોય, કારણ કે અહીંયા બધું એવું જ હોય છે.
હાલો ભાઈ, પેન્ટ મળે, શર્ટ મળે, આ બાજુ મળે, હો વાળા પચામાં મળે.
આ રીતની બધી જૂની જૂની વસ્તુ જ મળશે તમને આમાં. આ લીવરવાળી ગાડી આવે બાળકોની.
કેટલા દીધા? બીજી શું ભાવની?
ભાઈ ભાઈને દીધી પણ પૈસા તમે આપો. તમે
.
હા બાપુ,
શું છે એનું? શું છે? બારસો. આ રવિવારીનું લોકેશન હું તમને કહું ને તો સીતાખાનાની અને એમ જે રોડની વચ્ચે આ રવિવારી ભરાય છે. જો કે બે રવિવારી ભરાય છે, પણ ઓલી કાપડની કોટ ને કપડાની એવી વસ્તુ મળી જાય છે, એ છે ભૂતનાથ ચોક પાસે, અને આ રવિવારી એમ જે રોડ પાસે છે, સીતાખાના અને એમ જે રોડની વચ્ચે. અહીંયા બધી ઇલેક્ટ્રોનિક એવી જ વસ્તુ મળે, પણ આ
ચાર્જિંગ કરવી પડે.